પરેશભાઈ, પણ તમારો આ એપ્રોચ છે એ કદાચ આ વિપક્ષને નહીં ગમે કે ભાઈ સરકાર હારે બેહવાની ક્યાં વાત હતી, આપણે તો આંદોલન કરવાની વાત હતી, ખેડૂતોને રસ્તા પર લઈ આવવાની વાત હતી, તમે તો ખેડૂતોને સરકાર સાથે બેસવા લઈ જાઓ છો.
દીક્ષિતભાઈ, તમારો સવાલ છે એકદમ ચોક્કસ છે ને હું તમને ત્યાં સુધી કહું કે વિપક્ષ તરફથી મારો પણ સંપર્ક કરવામાં આવ્યો છે. જેવી રીતે સત્તા પક્ષે સંપર્ક કર્યો છે એવી રીતે મારો સંપર્ક વિપક્ષે પણ કર્યો છે. અત્યારે જોવા જઈએ તો આપણે તો એક જ માંગ છે, કેમ કે અમારું જે આંદોલન છે બિન રાજકીય છે. આમાં હું ત્રણ મુદ્દા કહેવા માંગુ છું. અમારો હેતુ શું છે? અમારે ભાજપને ભાંગવી નથી, કોંગ્રેસને કાઢવી નથી ને આપને કઈ આપવું નથી. એનો મતલબ એવો છે કે ત્રણમાંથી એક પણ પાર્ટી સાથે અમારે કોઈ લેવા દેવા નથી. અમારે લેવા દેવા છે માત્ર ખેડૂતોના ત્રણ મુદ્દાથી, ત્રણ પાર્ટી સાથે નહીં. એટલે અમે તો જે ખેડૂતોનું જે હિત થતું હશે એ જ નિર્ણય લેવાના છે. વિપક્ષ કે રીતે નિર્ણય ના લઈ શકીએ, કેમ કે વિપક્ષે તો અમારે જે આ પ્રસ્તાવ આવ્યો છે ત્યારે વિપક્ષને ખબર પડી, ત્યારે વિપક્ષમાંથી અમુક લોકોએ અમને ફોન કરીને એવું પણ કીધું છે કે આ તમારે એ સ્વીકારવું ન જોઈએ અને એની સામે રસ્તા ઉપર ઉતરવું જોઈએ, આંદોલન કરવું જોઈએ. ત્યારે અમે એક વાત એ પણ મૂકી હતી કે રસ્તા ઉપર તો ઉતરશું, પછી હળદર જેવું થશે તો હળદરની અંદર પણ આજની તારીખે ખેડૂતો જેલમાં બંધ છે, હજી ઘણા ખેડૂતો છૂટ્યા નથી, ખેડૂત આગેવાન નથી છૂટ્યા. આની અંદર એવું થશે તો એની જવાબદારી કોણ લેશે? ત્યારે જવાબદારી લેવાથી બધા ભાગે છે. ખેડૂત ખંભે જો બંદૂક રાખીને ખાલી ફોડવાનું હોય તો એવી રીતે ખેડૂતના ખંભે બંદૂક રાખીને ફોડીને રાજકીય રોટલા ના શેકવા જોઈએ. મારી દ્રષ્ટિએ જે વ્યવહારિક રીતે ખેડૂતનું હિત થતું હોય એ જ દિશામાં કામ કરવું જોઈએ, આની અંદર રાજનીતિ ના કરવી.
એટલે પરેશભાઈ, તમને એવું લાગે છે કે દર વખતે કંઈક હિંસા થાય, મુદ્દા થાય, ખેડૂતના ખંભે પિસ્તોલ રાખીને ભડાકા થાય, એટલે જ તમે પહેલે દિવસથી એવું કીધું હતું કે ભાઈ કોઈએ ખેસ પહેરીને આવવું નહીં, કોઈ બધાય નાવાની છૂટ છે, પણ તમારી રાજકીય પાર્ટીના ખેસ બહાર મૂકીને આવવાનું, તમને ખબર હતી કે આમાંય હળદર જેવું આ બધા મુદ્દાઓ થાય?
હું દીક્ષિતભાઈ ઘણા વર્ષોથી આંદોલન કરતો આવ્યો છું. આ કોઈ મારું પ્રથમ આંદોલન નથી. વર્ષોના મારા જે અનુભવ છે અને અત્યાર સુધીના જે વર્ષોના અનુભવ મારા રહ્યા છે એમાં ઘણી વખત એવું બનતું હોય છે કે જ્યારે પણ આંદોલન ચાલુ થાય ને ખેડૂત આંદોલનની અંદર જ્યારે સરકાર છે એ જ્યારે ખેડૂતો સાથે બેસવા તૈયાર થતી હોય છે ત્યારે વિપક્ષ વાળા એ મુદ્દો ભટકાવીને બેસવા નથી દેતા. હવે જો તમે સરકાર અને ખેડૂત વચ્ચે બેઠક જ નહીં થવા દો તો તમારા મુદ્દા કેવી રીતે સોલ્વ થવાના?
પણ જો સરકાર તમને બોલાવીને સાંભળી લે તો વિપક્ષનો મુદ્દો પતી જાય ને પરેશભાઈ, પછી કયા મુદ્દે રાડો પાડવી?
બિલકુલ. હા, એટલે હું એ જ કહેવા માંગુ છું કિશનભાઈ કે જ્યારે પણ ખેડૂત અને સરકાર વચ્ચે બેઠક થવા જવાની હોય ત્યારે વિપક્ષ એ મુદ્દાને ભટકાવીને બેઠક નથી થવા દેતા. તો મને પહેલેથી ખબર હતી કે કદાચ બેઠક સુધી મામલો પહોંચશે તો આની અંદર પણ કોઈ આવું કરી શકે, એટલે જ પહેલેથી આનો દોરી સંચાર છે અમે, એટલે કે અમારી જે કિસાન સહકાર સમિતિ છે એમણે પોતાના હાથમાં રાખ્યો તો વિપક્ષ છે એને અમે સ્પષ્ટ જણાવ્યું હતું કે તમે ખેડૂત તરીકે આવી શકો.